મધ્યપ્રદેશ રાજ્યના બડંવાની જિલ્લાના ખેતિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પોક્સો બળાત્કારના ગુનામાં સંડોવાયેલ છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. આગામી સમયમાં યોજાનાર લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અંતર્ગત સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝ તરફથી નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે સ્પેશિયલ ઝુંબેશ અંતર્ગત ઇન્ચાર્જ પોલીસ કમિશનર સુરત શહેરનાઓએ અન્ય રાજ્યના નાસતા ફરતા આરોપી જે સુરત શહેરમાં વસવાટ કરતા હોય તેવો આરોપીઓને શોધી કાઢવા આપેલ સૂચના અનુસાર અધિક પોલીસ કમિશનર, નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન હેઠળ તથા એસઓજીના પીઆઈ એપી ચૌધરીની સૂચના મુજબ એસઓજી દ્વારા કામગીરી કરવામાં આવે છે. એસઓજીના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ પ્રવીણસિંહને મળેલ બાતમીને આધારે કળશ સર્કલ, અઠવાલાઇન્સ વિસ્તારમાંથી આરોપી બદ્રીપ્રસાદસિંહ ઉર્ફે પટ્ટર અનુજ પ્રતાપસિંહ, ઉંમર વર્ષ 46, ધંધો ઓટો રિક્ષા ડ્રાઈવર, રહેવાસી એ 198, શિવાજી પાર્ક સોસાયટી, તાડવાડી, વરિયાવ, અમરોલી, સુરત, ગુજરાત તથા હાલ રહેવાસી ફ્લેટ નંબર 423, ચોથો માળ, એસએમસી કોમ્પ્લેક્સ, કાંસાનગર, કતારગામ, સુરત અને મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપીની પૂછપરછ કરતા જણાવ્યું, મધ્યપ્રદેશના બિહાડિયા પાનસેમ્પલ ગામમાં રહેતા ફરિયાદી અશોક વાસ્કલેની નાબાલિગ છોકરીને વાલીપણામાંથી હર્ષદ ઠાકરે લલચાવી ફોસલાવી ભગાડી જઈ ગુનો રજીસ્ટર થયો હોય, તપાસ દરમિયાન હર્ષદે પહેલા મોટરસાયકલ ઉપર ભગાડી જઈ તેને ગુજરાત લઈ આવી અને સહ આરોપીઓએ તેનો આશરો આપી અન્ય સગવડો કરી આપી તેમજ સિમ નંબર 9054855685 પોતાના આધાર કાર્ડ ઉપર લીધેલ. ત્યારબાદ ધમકીભર્યા મેસેજ ફરિયાદીના માતા પિતાને કરી બાદમાં રસ્તામાં ઝેર પીને આરોપી અને નાબાલિગ છોકરી પોલીસ સ્ટેશનમાં હાજર થઈ, જેમાં છોકરી સારવાર દરમિયાન મરણ ગયો હોય, જેમાં મુખ્ય આરોપી તેમજ તેને મદદ કરનાર આરોપીઓને અટક કરવામાં આવી છે. બાકીના આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટમાંથી વોરંટ મેળવવામાં આવેલ છે, જેમાં નામ હોવાથી પોલીસ પકડથી બચવા માટે નાસતો ફરતો હોવાની હકીકત જણાવી છે. આરોપીની કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ કરવા સારું સદર આરોપીનો કબજો મધ્યપ્રદેશ પોલીસને સોંપવામાં આવેલ છે. મધ્યપ્રદેશ રાજ્યના બડંવાની જિલ્લાના ખેતિયા પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 213/2022, ઇપીકો કલમ 363, 366A, 376, 376(2) N, 34, 305, 368 તથા પોક્સો એક્ટ કલમ 3, 4, 5 L, 6, 17 અને IT act કલમ 66 મુજબ.